જય દ્વારકાધીશ. જો આ અમારી દ્વારકાધીશની ગાયું, બરાબર રખડતી ભટકતી બધી, અને બારે માસ લીડો અમારે નાખવાનો. હા, કેમ કે અમારા દાદા દ્વારકાધીશને છે ને ગાયું બહુ વાલી, એટલે અમને પણ બહુ વાલી. અમે એના વંશીઓ છીએ ને ભાઈ. હે, આમાં એક પણ ગાય એવી નથી કે આપણે એક ટીપો દૂધની લાલચ. આ છે ને બિન સ્વાર્થે 5-7 મણ લીલો કાયમને માટે નાખવું. એમાં અમારા નંદી મહારાજ પણ ભેગા હો, શિવ સિદ્ધેશ્વર મહાદેવના. જો ખાઈ ખાઈને પછી ત્રડે પણ હો. હા, અને જો રંગમાં આવી જાય તો ભૂખા કાઢીએ નાખે, એટલે ધ્યાન રાખવી પડે. હા, આ બધા છે ને શાંત નંદી છે, કોઈ ધડબડાટી કરવાવાળા નંદી નથી. જો આ બધા ભેગા ખાય છે, જોયું? આ દ્વારકાધીશની કૃપા અને આ દ્વારકાધીશની કાયું અને આ દ્વારકાધીશની દયા, સમજ્યા? તો કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. વાવીએ તો લણીએ, નહીં તો પછી દવાખાનામાં જઈને ત્યાં વાવેતર કરીએ અને કાંઈ ઉપયોગ ના આવે. હા, એટલે આમ છે ભાઈ. તો યે તો આમ બધું છે. જો કાંઈક વાવવું જરૂરી છે. આપણા મનુષ્ય જે છે, આ મનુષ્ય અવતારની અંદર આપણે કાંઈક ને કાંઈક કરવું જરૂરી છે બિનસ્વાર્થે. આવા મૂંગા પ્રાણી છે તો આને ખવડાવીએ તો એના જેવો કોઈ પૂર્ણ નથી. હા, અને આને પાણી પીવડાવીએ તો એના જેવો કોઈ ધર્મ નથી. હા, તો આ બધું છે, તો આ કરવું જરૂરી છે. જય દ્વારકાધીશ. આ આપણું મકાન છે અને અહીંયા આપણા ઘરની બાજુમાં જ આ ઢોર. આજ 50-55 વર્ષથી આપણે લીલો નાખીએ છીએ, ડેલી ગાયું ખાય છે. જય દ્વારકાધીશ. ભગવાન આવું કરાવતા રહીએ અને આપણે કરતા રહીએ એવી આપણી પ્રાર્થના.